એટલે ભાઈ, તમે આ બધું ફ્રીમાં આપવાના છો કે શું મોરબીમાં?
તમામ મોરબી વાસીઓને 1300 વાળા નેકબેન્ડ અને 1300 વાળા બડ સાવ ફ્રીમાં આપી દેવાના છે. એક પણ રૂપિયો લેવાનો થતો નથી.
આ મોરબીમાં જેટલા માણસો અહીંયાથી નીકળે બધાને ફ્રીમાં દેવાના?
અહીંયાથી જેટલા નીકળે એ બધાને જ ફ્રીમાં.
આ ગાડી ભરીને લઈ આવ્યા છો?
આખી ગાડી ભરીને, ખાલી મોરબી વાસીઓ માટે.
જો આ 1300 રૂપિયા વાળા એરબડ, શું કહેવાના, નેકબેન્ડ, 1299 રૂપિયાની એમઆરપી છે. આ નેકબેન્ડ છે એમઆઈ કંપનીના, M&I, બરોબર ને?
બરોબર ભાઈ.
આ ફ્રીમાં આપવાના છે. એના સિવાય આ એરબડ છે, એમાંય જો 1499 રૂપિયાની એમઆરપી છે, એ ફ્રીમાં આપવાના.
ફ્રીમાં, એક પણ રૂપિયો લેવાનો નથી.
મોરબીમાં ઘરે ઘરે બધાને ફ્રીમાં જ દેવાના ને?
ફ્રીમાં જ દેવાના છે.
શું વાત કરો છો! મોરબીમાં તમે કોઈ પણ ખૂણે રહેતા હોય, લાલપર રહેતા હોય, મકનસર, ઢુવા, વાંકાનેર, ગમે ત્યાંથી આવે બધાને આપશો ને?
ગમે ત્યાંથી, તમામ મોરબી વાસીઓને.
રાજકોટ વાળા પોકશે હો ભાઈ.
અરે જવાબદારી, આપણે એક પણ રૂપિયો લેવાનો થતો નથી.
વાહ વાહ. અને મોરબીમાં તો મોબાઈલમાં કવર તમારે લેવા હોય એટલે મોબાઈલનો મોટામાં મોટો ખજાનો મોરબીમાં હોય તો અહીંયા તમને દેખાય નહીં મોબાઈલ વાળા. હવે અંદર આવો કે આવડા એ લોકોએ શું ઓફર રાખી છે, મને ઓફર બતાવો. તમે ડાયરેક્ટ કહો ફ્રી ફ્રી, પણ અહીંયા તમે મોબાઈલના કવર કેવા રાખો છો, શું આપવાના છો એ બતાવો પહેલા. ભાઈ, આ શોરૂમમાં તમારે આટલી બધી એસેસરીઝ રાખી છે, ટોટલ એસેસરીઝ મળે?
મોબાઈલને લગતી તમામ એસેસરીઝ અને એન્ડ્રોઈડના કવર માત્ર ચાલુ થઈ જશે 99 રૂપિયાથી.
એન્ડ્રોઈડ મોબાઈલના કવર 99 રૂપિયાથી શરૂઆત થઈ જાય.
99 રૂપિયાથી અને પ્રીમિયમ આઈફોનના કવર માત્ર 149 રૂપિયાથી.
આઈફોનના કવર 149 રૂપિયાથી.
50 રૂપિયાથી.
વાહ, આવડું મોજીલું મોરબી અને એમાંય 99 રૂપિયાથી એન્ડ્રોઈડ કવરની શરૂઆત થઈ જાય. અને રેન્જમાં તો માંગો એવી રેન્જ મળી રહે ને?
તમે માગો એ રેન્જ, માગો એ મોડલ, 99 રૂપિયાથી.
વાહ, 99 રૂપિયાથી એન્ડ્રોઈડ કવરની શરૂઆત અને 149 રૂપિયાથી આઈફોનના કવરની શરૂઆત. આઈફોનના નો આવો ભાઈ, સાચું બોલો હો ને?
જવાબદારી ભાઈ, ખાલી 149થી પ્રીમિયમ કવર ચાલુ.
પ્રીમિયમ કવર 149, પછી અનલિમિટેડ રેન્જ 200, 500, 2000 વાળા મળે ખરા?
પ્રીમિયમ કવર 149, અનલિમિટેડ. મળી જાય, મળી જાય.
તમારી પાસે મોટા મોટી રેન્જ કેટલાકની મળે કવરમાં?
આપણી પાસે 7000 સુધીના કવર મળી જશે.
જો આ બધા મોબાઈલના કવર છે અને આ તો હજી ટાઇટલ ટાઇટલ જ કહેવાય ને આને?
હા, ફિલ્મ ઉપર છે ભાઈ.
ફિલ્મ તો ઉપર છે ને પાછું? ફિલ્મ હજી ઉપર છે. જો બધાય કવર. પછી આ બાજુ આ બધું શું છે?
આ બધી મોબાઈલ એસેસરીઝ છે, જેમાં smart watch, earbuds, headphone, earphone, સારી ક્વોલિટીના સ્પીકર, તમામ વેરાયટી તમને મોબાઈલ વાલામાં મળી જશે.
આ બધી સ્પીકર હે. પછી આ તો આ ઓલા હેડફોન છે ને? આમાંય બધામાં આમ તમારે કાયમ ઓફર તો ચાલુ રહેતી હશે ને?
હેડફોન માત્ર ચાલુ થઈ જશે 799થી, એ પણ એક વર્ષ વોરંટી સાથે.
એક વર્ષની વોરંટી સાથે. પછી હવે મને આ તમારે ઉપર આ મોટો શોરૂમ છે, ઉપર આપણે વિઝિટ કરવી છે. અને તમે આ જે એરબડ ફ્રીમાં આપો છો, બરાબર, આ 1500 રૂપિયાવાળા, હવે આમાં તમે કઈ રીતે ઓફર આપી છે એ મને તમે ઉપર આવીને બતાવો. એ ભાઈ શું છે આ બધું? આ ભાઈ બતાવે એ શું છે? આ પટ્ટા છે ને છે?
આ બધા સારી પ્રીમિયમ સ્માર્ટ વોચના બેલ્ટ મળી જશે. નોઈસ, ફાયરબોલ્ટ, એપલ બધા જ ના મળી જશે અને સારા કંપનીના એરબડ્સના કવર પણ મળી જશે.
આ એરબડ્સના કવર આ બધા.
યસ.
હવે આપણે ઉપર ઉપલા માળે જાય અને આવડા લોકોએ ઓફર એવી રાખી છે, કે મિનિમમ આ શોરૂમમાં તમે આવો, 99 રૂપિયાથી કવરની શરૂઆત થઈ જાય, પણ 500 રૂપિયાની તમે અહીંયા ખરીદી કરો એટલે 500 રૂપિયાના કવરની ખરીદી સાથે તમને 1300 રૂપિયાવાળા નેકબેન્ડ ફ્રીમાં આપે છે. ખરીદી સાથે ફ્રીમાં આપે છે, સાવ ફ્રીમાં એટલે એવું ન માનો કોઈ ફ્રીમાં આપી દે, પણ 500 રૂપિયા ફ્રીમાં આપે એટલે એ સાવ ફ્રીમાં જ કહેવાય. 500 રૂપિયામાં આપણે 100 100 રૂપિયાવાળા પાંચ કવર એટલે 500 રૂપિયાના પાંચ કવર આવ્યા અને એમાંય તમને ફ્રી આપે છે. જો આ કવરનો ખજાનો, આ આખું ફિલ્મ જો અહીંથી ચાલુ કરો તો આમ તમને આમ બધી કરજો, આમ લાંબા લાંબા આયલા જાવ ને બધી કોર તમને નવા નવા અલગ અલગ રેન્જમાં અલગ અલગ વેરાયટીમાં કવર જોવા મળે. પણ મિનિમમ 500 રૂપિયાની ખરીદી કરો ત્યારે તમને 1300 રૂપિયાવાળા નેકબેન્ડ ફ્રીમાં મળે છે અને મિનિમમ 1000 રૂપિયાની ખરીદી કરો ત્યારે તમને 1500 રૂપિયાવાળા એરબડ ફ્રીમાં મળે છે. બરોબર ને? આમાં કઈ ફેરફાર હોય તો કયો.
ના ના, માત્ર 500 રૂપિયાની ખરીદી ઉપર 1300 વાળા નેકબેન્ડ ને 1000ની ખરીદી ઉપર 1300 વાળા બડ્સ.
આ ઓફર ક્યાં સુધી લિમિટેડ પછી રાખવાની છે?
આ ઓફર જ્યાં સુધી તમારા સબસ્ક્રાઈબર ફોલોવર ચાહે ત્યાં સુધી ચાલુ જ રહેશે.
વાહ, તો મારા વાલેડાઓ, મોજીલા મોરબીવાસીઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો. તમારા ફેમિલીમાં જેટલા પણ મોબાઈલ હોય, દરેક મોબાઈલના કવરના આપણે ઓલા કપડાં લેવા જવું હોય ને તો મોબાઈલવાળામાં પહોંચી જવાનું. અહીંયા તમે મોબાઈલના કવર આવી રીતે લેવા આવો ત્યારે તમને આવી અસલ અસલ ગિફ્ટ ફ્રીમાં આપે છે, આના પૈસા દેવાના નથી થતા. તો આવી ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. હવે આવવાનું ક્યાં એ કયો પેલા.
તમારે આવવાનું રહેશે રવાપર રોડ ઉપર ભવાની સોડાની સામે મોબાઈલવાલા.
વાહ, એટલે આ વિડીયોને શેર પણ કરી દેજો અને સેવ પણ કરી લેજો. જ્યારે તમે અહીંયા આવો ત્યારે તમને આ ઓફર મળે છે.